પોરબંદર પોલીસના કંટ્રોલરૂમના ફોનમાં ગાળોનો વરસાદ કરનાર સામે પોલીસે ફરજમાં રૂકાવટ સહિતની કલમો હેઠળ ગુન્હો નોંધી તેની ધરપકડ કરી છે. પોરબંદર પોલીસ કંટ્રોલરૂમના રાઈટર મનીષભાઈ રામભાઈ રામે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ તેરના રાત્રે સાડા દસ વાગ્યે અજાણ્યા શખ્સે મોબાઈલ ફોન પર તમે બગવદર પોલીસ મથક ખાતેથી બોલો છો તેવું પૂછતા મનીષભાઈએ હા પાડીને તમારે શું કામ છે તેમ કહેતા ફોન કરનાર ગાળો શખ્સ બોલવા લાગ્યો હતો. આથી ગાળો બોલવાની ના પાડી તેનું નામ પૂછતા તે શખ્સે નામ અને સરનામું જણાવ્યું ન હતું. થોડા સમય ગાળો બોલ્યા બાદ ફોન મૂકી દીધો હતો. ત્યારબાદ પાંચ મિનિટ પછી ફરી એ જ નંબર ઉપરથી ફોન આવતા ઓપરેટર ગિરીશભાઈ ચુડાસમાએ ફોન ઉપાડતા તે શખ્સે ગાળો બોલવાનું ચાલુ કર્યું હતું અને પોતે એરપોર્ટ સામે આવેલ ગોકુલ મથુરા એપાર્ટમેન્ટ સામે ઊભો છે અને જ્યાં સુધી પોલીસ તેને ઉપાડશે નહીં ત્યાં સુધી પોતે પોલીસને ગાળો બોલતો રહેશે તેમ જણાવ્યું હતું. અને ગિરીશભાઈએ તેનું નામ સરનામું પૂછતા પોતે મહેશ બથવાર હોવાનું જણાવ્યું હતું અને પોલીસથી જે થાય તે કરી લેજો તેમ કહી ગાળો બોલતો હતો. એ પછી રાત્રે બાર અને પાંચ મિનિટે અન્ય નંબર પરથી ફોન આવ્યો હતો, જેમાં ફોન કરનારે પોતાનું નામ ભરતભાઈ રામભાઈ બથવાર જણાવ્યું હતું અને તેનો ભાઈ મહેશ તોફાન કરતો હોવાનું અને તેની ગાડી ભાંગતો હોવાનું જણાવ્યું હતું અને તાત્કાલિક આવવા જણાવ્યું હતું. આથી પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી, પરંતુ તે પહેલા મહેશ નાસી ગયો હતો. આથી તેના વિરુદ્ધ ફરજમાં રૂકાવટ અને ગાળો કાઢવા અંગે ગુન્હો નોંધ્યા બાદ પોલીસે તે જ વિસ્તારમાંથી મહેશની ધરપકડ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.